લાલા વાટજો પા, મજૂરી લીધી હે ખડેન.
એ હા, સારું વાત થયું.
હા પા, ત્રણસો ત્રણસો રૂપિયા મજૂરી કીધી હે દાડાની તમે.
હા, શું કરીએ તે મજૂરી તો હોય જ ને, આખો દાડી નહીં કોમ કરવાનું.
અઢીસો ચાલી. તો કોમ તો બધા કરવાના, પણ ત્રણસો ત્રણસો રૂપિયા કીધી હે મજૂરી તમે.
ના જુઓ ખાલી તમારું કોમ થાય એટલે.
તે હમુને દો આમ, આ કપા બળી જાય ને કર.
એ હા હા, હા હમું જ ને દઈએ ને તાર.
એમ
હા, તમારે ઘર વેણવાનું
ના, હાલ તો ઘર નહીં.
કપા દવા છોટવાનું માજી દે.
પેલા બોર વાળા તો ભોડું ફોડી નાખ્યું, ભમાયો એવો ભમાયો એવો ભમાયો. અરે ઓય, હું કરે વિપુલે?
બોલો, આ મજૂરી આવ્યો બકા, તાર આબુ નતું હમણાં?
કેમ મજૂરી મજૂરી કરું લે, કેવું લાગે તને?
યાર તમે તો મજૂરી કરો.
તાણ હાલ જ ભમાઈને આવ્યો, ડેઢ ફૂટલી આવવાના જેવું હતું, એ ઉકાઈ ગયેલું એવું ભમાયું તું જોવા તો આમ.
આવું દીધું એવું?
ઓય કના કે લે તું?
તને કીધું ને તને કઈ કઈ સોનું મારું હેડ હોયથી તારા જેવું જ હતું.
હા કે હે ને તું
હમણાં હોયથી જાય આમ એકી ફેરતો હતું એ હોકર રહ્યો.
તારા બાપા આવા હતા ને તું એ હતું, બસ બોલવામાં જદ્દર આવતા નહીં કદી.
શું કરે? હા,
ગોમમાં જેમ જેમ બોલવાના ભમણ આવે એમાં તો જેમ પાકિસ્તાન વાળા પટાઈને આવે એવું વાત કરે તું તો.
એકી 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 હમણાં એકી થાપે તો હમણાં માટી ખવડાવી દઈએ. હોવા તા વળી વિપુલે સમજાઈ દેજે, નકા
આઈ ગયા આઈ જો કા
અરે બોલો નહીં, બોલો નહીં.
બોચી જલીન માછી ના છે. કઈ નો કહું.
કઈને બોલતો નહીં એટલે લે, કઈને બોલતો નહીં એટલે
હા હા, કઈ નો કહું, બોચી
એ લડો નહીં
આઈ ગયા આઈ
જલીન ભમાઈ નાખે.
લે,
કઈને બોલતો નહીં એટલે
હા હા હા,
એ લડો નહીં, લડો
આઈ ગયા આઈ તે
એક કે ફેરા
નહીં,
જોકા
હમણાં ભમાઈ દઈએ. કહું લે, ઓને
એ લડો નહીં લે,
બોલતો નહીં એટલે,
કઈ નો કહું કહું એટલે ઓભતો
એ લડો નહીં,
હે
નહીં, ઓભતો નહીં,
એ લડો નહીં, એ લડો નહીં,
બોલતો નહીં એટલે આઈ ગયા આઈ તે
ઓભતો નહીં, ઓભતો નહીં. બોચી બોચી બોચી.
લડો નહીં. એ છોડો, એ છોડો, એ છોડો લે, એ છોડો,
હા, આ તો પતાઈ નાખું. બોગા પડે ગમે એ કરે. એ પતી ગયો, પતી ગયો.
બચ્યા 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 બચ્યા
તને બોલતો નહીં એટલે, તને બોલતો નહીં એટલે,
અરે પબલાઈ, તું ઘડીક વાર આખો જાન ખાલી તું.
ભલા આદમી ના હોય.
હમણાં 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 તો પબલાઈ
તને તને બોલતો નહીં એટલે
બચ્યા લઈ જા પેલા, આમ લઈ જા, આમ લઈ જા. લે બચ્યા બસ ભલા આદમી, લે લે છે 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 લે લે બચ્યા બસ બસ.
ઓળખતો નહીં મને એ રહ્યો. હો પબાઈ પબલાઈ, એનો ઓળખતો નહીં, હું ભમાઈ નાખે પાવ.
એ બરાબર છે, એ તો ઠેઠથી એવું છે જ, એ ઠેઠથી એવું ટણીનું ભરેલું જ છે.
કઈ નો કહું
હાલો ભલા આદમી તમે લે વાત સાચી, પણ ના લડ લડ ના કરાય ભલા આદમી, લડાઈ નહીં ભાઈ.
તે પણ ટાણીનું ભરેલું હું કરું કો? એમ નામ બોલે ભમાઈ નાખું, વાત કરો.
હું સમજાવું છું, હું સમજાવું છું એ નહીં, પણ તમે શાંતિ રાખો અને લડાઈ નહીં, આવા ઝઘડા ના કરાય ભલા આદમી.
ચમ
એની તો ટણીનું ભરેલું છે જ. હારું
ટાણીનું ભરેલું ભમાઈ નાખું બધાનું આમ.
લે ભાઈ, વાત સાચી તમારી કેવી, ભમાવાય નહીં. એક નશ્યું છે, મરી જાય છે ને ઉપાધિના તો થશે. હાલો
હા તો હા, હું ઘેર જવતા.
સમજા તમારે મારે સમજાવવાનું.
તારા બાપાની તાકાત હતું ઉભું રહીને બતાય
અલ્યા બચ્યા, અલ્યા
એ લડો નહીં
આટલા કપા પાડું
ભલા આદમી,
લે.
તને.
અલ્યા સમજો સમજો, લડાઈ નહીં.
અલ્યા પણ ભોપાભાઈ એવું નતું યાર.
વાત સાચી, હું એને સમજાયો હોય અને ભાઈ સાચી વાત,
ઓય હું કપા નેતો તો તો વેજુ વેજુ હાથમાં લેવાનું ચો આવા કો
એ વાત સાચી, પણ એ કોઈ સારું તો નહીં.
વાળે વંગાર લે તો એ તો થોડી ચાલે યાર.
ના ચાલે ભાઈ, પણ એ હવે સારું નહીં.
તાન બોલતો નહીં એટલે.
પણ હવે તો હું સમજાયો, મેં સમજાયો અહીંયા નહીં, એ તેમાં કાઢી મેલ્યા મેં અહીંયા. હવે શાંતિ રાખો, લડશો નહીં અને લડ્યા વગર કોમ કરો શાંતિથી સોના મોના. અને કાલ તમારે મજૂરનું જરૂર ના હોય ને તો મારે તો મોકલજો.
હા પણ પેલા તમે સમજાવી દો. જ્યાં હું તમે ચોખ્ખું કહું કે હીરો જ્યાં સુધી નહીં બોલે ત્યાં સુધી હું નહીં બોલું.
હા, એ તો હું હું સમજાવી દઈશ.
તો બોલશો તો હું દેવા નહીં મેલું.
હા હા, તમારે બોલવાનું નહીં, એ બોલે ને તો તમે મને કહેજો ને, હું આ ઠપકો હાલવા દઉં.
ના તો કો નહીં, હું તો દેવાડે પછી બોલશો તો અમે.
ના ના, દેવારા મજા નહીં ભલા આદમી. દેવારામ પછી જુઓ હબળો તમે, આમાં દેવાડવામાં એ કંઈ ફાયદો નહીં, બરાબર?
હા તો કીધું યાર. ના વાત સાચી છે તમારી, પણ હું કરું કોણ?
તમે દેવાડો, કદાચ ઈરો દેવાડે તમને, જો તમને વાગી જાય, એને વાગી જાય તો હમા હમા કેસ થાય અને સરકાર ધરાય. તમારા જોડેથી લે અને પેલા જોડેથી લે, સમજ્યા ભાઈ?
ના જરાય. ના વાત સાચી છે, પણ શું કરવાનું કહો?
એટલે બે જણા ધોવરાઈ જાઓ એના કરતા સુખ શાંતિ રળીખો. લ્યો
આ તો અમે પેલા હરિભાન ખેતર નહીં ઈકન મજૂરી આયા છીએ.
ઓય, આ તો કાલ પતી જાય તો આપણે તો લઈ જવાના છે.
હા તો કશો વાંધો નહીં, કાલ આવશું તમારી ઘર. હો
હા હા, આપણે આપણે પેલા ખેતર ગાર છે ને, એમાં ગારની શાગો વેણવાની છે.
ઓહો હા હેડો આવશું.
એટલે એ વેપાર થઈ જાય ને આપણે તો એટલા પૈસા છૂટા થાય ને. શાગો બહુ આવી છે હો.
ના ના વાંધો નહીં હો. એ હા
અને તમે કાલ કાલ આ પતી જાય તો આપણે ધીરુ ભાઈ ધીરુભાઈને અહીંયા પેલા કહેવાય નહીં કે અમે નહીં આવે એવું ના કહેવાય, પણ પતી જાય ને તમારું કોમ તો આવજો હો ભાઈ.
હમ હા એ હા આવજો. હા હા
અને જુઓ હવે તો હત્યા કરતા નહીં હો.
હા નીકળ્યો.
હા હા, લ્યો હવે કોમ કરો હો ભાઈ.
એ હા હા
રાહુલભાઈ તમે યાર ચેવાનું કોમ લઈ લઈને આવો? હરીભાઈ આજ તો ચાય ના લાય, નાસ્તો ના લાય. હું
સાચી વાત લે. તાર પેલા કાકા જેવા પેલી વખત તાર કાકા ખેતરમાં નતા ગયા આપણે,
એ એવા હરીભાઈ જેવા.
તે એ પોણી તો હાલવા આયા હતા.
આ તરસ્યું પૂછીને તરસ્યું કોમ થાય? દસ વાગે નાસ્તો જોવે ને.
ના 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 તાર કાકા જેવા નહીં હો, તાર કાકા ની પેલો આવો જો અહીંયા છોકરો પાણી લઈને જો, ઠંડુ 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 પાણી લાવ.
અહીંયા ઘરે ઘરે હેડવાનો ટાઈમ છે તાણે.
એ તો લાવે તો છે ને, તારા કાકા તો પાણી એ નતું પાયું આપણે એમ ક્યાં કે.
હેડો તો એટલે જઈએ.
એ લઈ લે છોકરા પાણી લઈ. જય માતાજી. હવે પાણી પીએ.
લે પોણી.
અને લઈ ગયો ને?
અડધું ખેતર ને થયો બરોબર.
હા
કાલ અમારે બહાર જવાનું થયો, એટલે વાને બહાર જવાનું થયો, મારે થોડું કોમ છે.
હા, તો તમે તો આવજો કા.
એટલે કાલ મારે કોમ છે થોડું યાર. તાર જેવા એક ભાઈના પાસે પૈસા ઉછીના લીધા હતા ને, તે એ ગાળું શેગોનું કોક કીધું અમને.
બીજા કોકડું તો નેરવા નહીં જવાનું ને?
નેદવા નહીં જવાનું, શેગો વેણવા જવાનું છે.
તાણ હા, તે પમદાર તો આવશો ને?
અંદાજનું એ નહીં, બે દાડા પછી રાખીએ બરોબર. લે તું ઘેર જા.
હા, હેડો તાણ.
લો લાલાભાઈ આપણે ઘેર જઈએ.
એ હા રે.
તમે ઘેર જો, પેલા મારા જતીનભાઈ નું થોડું કોમ ને ઈકન જવું હો.
એ હું જઉં તાણ.
તો કે બે માણસોની જરૂર તો પડશે, હું એકલો જઈએ તો મને થાક નહીં લાગે. એક કામ કરું, પેલો જતીનભાઈ ઘેર હોય ને તો એ જતીનભાઈને કહું કે કાલ શેગો વેણવાની હે. તો બોલો જતીનભાઈ, હા જતીનભાઈ ચોકન મર્યા?
હો, અરે આ બાજુ
એ મર્યા ચોકન? અલ્યા મર્યા કે ચોકન મર્યા તા?
બોલો બોલો. આ હવે મોઢું જોવા જઈએ તો.
મોઢું જોવા જતા એમ ઘેર કરો.
હોવે, બોલો શું કામ હતું? ઘેર બેઠો હાલ તો ચોમાહાનું.
ના એ વાત સાચી, ચોમાના ઘેર બેઠો કાલ આબો શેગો વેણવા નવરા આમ અમે તમારું શું કોમ ધંધા હોય, નવરા ધૂપ જેવા હોય.
હોવે, આવું તે હેડો. હોવે, તાર ચોમાહાનું તાર શું કામ હોય?
અમે તમે ચોય કોમમાં આવે એવા નહીં. તમે કાલ આવો તા પેલા ભોપાભાઈ નહીં આપડે એને તો જવાનું શેગો વેણવા આવશો ને?
હોવે, કાલ આવું હેડો. હોવે, હા તે આય હું કાલ. હવ ફાઈનલ બે હતા ને ચા બા મેલું હું.
હા એમ ચા તો નહીં પણ પાણી લાવો યાર.
પેલી રે કુંડી
એટલે ભલા આદમી ઠંડુ લાવો પણ પાણી તો ઢોર પીએ એમાં મને પાછો તમે પાણી.
પીવું પડે તાન કોઈ તો નહીં. આ નવું નવું ઘર બનાવ્યું.
હા બે ના ના બે હું તમે બીજું શું કરું કહો?
હા, તમે ચા મેલું.
એ હા આ જતીનભાઈ છે. આ જતીનભાઈ, અરે જેટલી વાર.
અલે ચા તો ફાટી ગયો યાર, હું કરું કે રાહુલભાઈ?
અલ્યા તમે યાર ચાય ફાટી ગયો.
તાન ચા તો ફાટી ગયો.
હા લેડો, વધો નહીં, ચા ફાટી ગયો, શું કરશું તો?
આ ધીરુભાઈ અમા
અરે હવે મને તો બોલાયું.
શું હા જતીન, શું અત્યારે?
કેવું હે?
અરે અત્યારે આ અત્યારે હે ને ચકલીઓ બાદ થઈને ફરી, ખબર નહીં તને?
એવું હે?
તા
ચકલા બાજ બનાવવામાં એવું હે?
તા ખબર નહીં, પણ આ સિંહના હાથે હાથમાં આવશે ને તો આમ ફેદાઈ જાય ચકલમ બકલો. હું કેવું?
એવું હે?
બોલ, કેવું આ તા વળી એવું યાર, બાજ આ બાજ કહેવાય, બાજ કહેવાય, ચકલા ચકલા કહેવાય.
શાંતિ હે.
શું કેવું?
એ તો વાત સાચી હે.
કેવું આ બીજું? હું જાઉં તાણ, બીજું તો કહું, ચાબા બનાવો હોય તો બેહું.
હા હા, ચા તો હાલ જ મેલી હતી, ફાટી જાય એવું કરો કે દૂધ પેલું ખાટું થઈ ગયું તું.
ચમ ફાટી ગઈ? એવું હવે કોઈ કેવું નહીં, અમે પછી કહે.
પેલા કના અભરાતા હતા
અલ્યા એ રહ્યા ને મને સંભળાવતા હતા.
એવું હે?
ઓવા હું હવારે નતો જો પેલા એન હરિભાઈ તો કપા નેદવા, તે એમાં હું થયું ખબર હે?
ઓહો ઓહો. હા
અમે વિપુલભાઈ બે કપા નેદતા હતા, તે હીરા આયા ચોકથી ગાતા ગાતા કે બે ભમાઈ ના બે તે મેં એમ કીધું કે તમારા બાપા ભમાઈ નહીં જાય કે આવું, તો એને રી ચડી, તે મને રી ચડી કે મારું અમુક બોલતા હતા જીવન થયું, તો મેં ભમાઈ એને બે ચાર, એટલે મેં જબરજસ્ત લોચો પડી ગયો.
હા હા હા,
એટલે લ્યા મામૂલી મેટર હતી, એમાં બહુ મોટી મેટર કરતા હતા એ, એટલે નતા આટલા સંભળાવતા હતા ચકલીઓ બકલીઓ ઓય રહ્યા મને સંભળાવતા હતા એટલે બરોબર.
તમને અભરાતા હતા એની એવું?
એટલે હું જઉં તાન
હા તાર ચા તો ફાટી ગયો.
ચા તો કશો વાંધો નહીં, અમે તમારી જિંદગી તો પાછા અપાયો હો.
કોક દા પડે હેડો.
એ કોકદા પાછો તો હો બોપાભાઈ ઘેર જવા દે. એ બોપાભાઈ ઘેર બેર આવો ચા પાણી કરવા.
એ આવો ઘેર આવો, ઘેર આવો તમે, હું ઘેર આવું છું.
એ આવો આવો, આયા બોપાભાઈ આવો આવો.
એ આવો આવો રાહુલભાઈ આવો આવો, રામ રામ. બેહો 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 બેહો, ચા પાણી કરો બેહો.
ચા બા લેતા હતા પીએ
હા લાવો લાવો, ચા પાણી કરો હડો.
લેડો મજૂર કરે બીજા.
હવે કર્યા તા મજૂર. આ તમે કેટલા જણા થયા હો?
પેલા જીતીનભાઈ આવી.
આવે હે?
ઓવો જતીનભાઈ આવી.
હારું હારું, એક બે જણા હું કરું પછી બીજા. હા હોય શેગો એમ તોય ચાલશે.
એવું ના આવો તમે એકલા વેણી લેવું. હા હા તો ચાબા લેતા હતા હો.
આ ચા તો મંગાવા. હા મંગાવી દે, હાલ જ ઓર્ડર હાલ. લે ચા બા દેજો ભાઈ, ઘરમાં જે હોય ચા બા દેજો.
ચાબા આવે મેં આવતો યાર.
આવો આવો, ચા તો આવી જા, ઓર્ડર હાલ દીધો પૂરે.
લો તો બેહો.
ભલા આદમી ચા આવ્યા વગર રહેતો હશે.
હા હા આવી ગયા જતીનભાઈ, આવી જાવ, આવી જાઓ બેહો.
હા જતીનભાઈ આયા, આવો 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 બે.
વાહ
હા હા શેગો એમાં આવવાનું ભાઈ આપણે હો હાલ જ.
આપણે શેગોણા જઈએ ચા મેળ્યો. હા
તમે ચા પાણી કરો અને પછી તમે ચા પાણી કરીને હેડો, શાગો વેણવાનું ચાલુ કરો.
હા
હું ચા પાણી લઈને પેલા ચા પાણી લઈને આવું, બરાબર? ચા પીને જો ને પાણી લઈને આવું, બરાબર?
કશો વાંધો નહીં, પાણી લઈને આવજો.
હા ભાઈ ભાઈ આવો શરણભાઈ.
આયા આયા સોનભાઈ, લાવ સોનભાઈ ચા પીએ.
હાલો હાલો, ચાલો ચાલો મજૂરન ચાલો ભાઈ.
બસ બસ.
હાલો આ બાજુ જતીનભાઈ હાલો.
બસ બસ.
પીવો ભલા આદમી પીવો.
તમે કીધું ના પપ્પાભાઈ?
ના ના, અમારે પીવાનું બાકી આપણું. હું પેલા કણ સાપરા નતો, કોમ નતો ચાલુ મારે. બસ ભાઈ બસ,
હોવો હોવો.
લ્યો લાવ રકી બી હળો ભાઈ હવે.
લો પપ્પાભાઈ, પપ્પાભાઈ એક વાત કહું, અમે તો એડ દઈએ, પણ ચા તો સારી હતી હો, પણ ખોડ ઓછી હતી હો.
હા લાવ લાવ. હા હા તમે હેડો, હું પાણી લઈને આવું ચેડે, બરાબર? હા ચા તો હારી જ હોય ને. એવું હારું હળો.
હોવો, અમે જઈ આવ્યો છે ખેતરમાં.
એ તો ડાયાબિટીસ ના થાય, મોળી બરાબર હારી કહેવાય. આ મજૂરન મિલ્યા છે મારું આજ ગાર વેણી રે તો કાલ ભાવ ભાવ હારો હોય ને તો મજૂર ભરાઈ દે. એટલે સરવણ બાટલો ભલાય ભાઈ, હેડે પેલા મજૂરોને હાલવા જવું પડશે પોણી.
હા લાવે.
હા હા લાવ હડો હેડો, હું હાલી આવું.
હે પપ્પાઈ, પેલો હું કેવાય પાવડો હાલો ને યાર.
હો દીપભાઈ આવો. આ પાવડો શું કરશો પાવડાનું?
પેલો નહીં તમારા ઘર વાળું ખેતર, એના બાજુમાં થોડો શેઢો હલકો કરવો.
ઓય એવું છે એમ? તો પાવડો પેલી બાજુ આપણા ઘરની મોરે પડ્યો છે ને, આ પોણી તાર મજૂર મારે છે, પેલા ગાર વેણે છે કે મજૂરોને પોણી હાલતા જાજો ને એટલું કામ કરજો.
હોવ. ઈ કાન
ઓય અહીંયા અહીંયા જ વેણા હર્યા ગાર.
પેલા હું કે ગાર વાળું રી કાન ગાર.
ઓય ગારમાં ગાર ની શેગુ વેણા.
ઓ આ પાવડો.
હા હા અહીંયા હાલતા જાજો, પાવડો પેલી બાજુ પડ્યો, પાવડો પેલી બાજુ પડ્યો, લેતા જાજો, ઘરની મોરે પડ્યો.
હા હાલ જ.
હા એ હા હા લેતા જાજો. મારું બેટું આ રકીબેન બકીબી પડશે, ધોવી પડશે ને, પેલા મજૂર ગયા છે ને, મારું જવું પડશે ને, ધોવાનું ને બોવાનું બધું કસલા મારું હારું. ચલો હવે મને ધોઈ નાખા થોડુંક. એ એ બચ્યા બચ્યા એ બચ્યા બચ્યા બચ્યા.
એ પતી ગયો પતી ગયો.
મારું હારું ઉપાધિ કરી છે. મારું કાલ તો પેલાને છોડાયો હતો ને પોણી લઈને એને મિલ્યો. મારું હારું મારે ફટાફટ જવું પડશે, નહીં જો ધ્વાધ્યો કર્યો તો મારું જીવ ઉપાધિ ના તો થા. એટલે ભાઈ મારે જવું પડશે હવે ભાઈ. અરે મારું.
ભાઈ વેણો વેણો, ખંડ તો જબ્બર આવશો આમાં.
હા બોલો રાહુલભાઈ. ઓહો ફોન તો જબર આવ્યો
તો શું કરીએ કે હરીવાનો હવે ડોબું પોણી તરસ તો જબ્બર લાગી છે.
મને લાગી છે.
કે કોઈ મોટી નહીં આવ્યો ને, નેની કીધી એ વેણવાની, એની જ કીધી ને આપણે.
ઓહો
વેણો તાન.
બાટલો ખેતર તો આવી ગયો, હવે પાણી હાલવા જવું પડશે. પાવડો હોય મેલ દો. પાહુ અહીંથી પાહુ જવું પડશે. હે જતીન પાણી
જાઓ ક્યારના તરસે થઈ ગયે. રાહુલભાઈ લે પાણી આવ્યો.
છેવા દાડા આયા લે જતીને હાથ પિંજાને પાણી પાવા પડી.
હા ચમ એવું?
તાન કોઈ નહીં હવે.
લે પાણી.
લા
હા જતીને ચક્કલે બહુ ઉડી ને.
લે એવું
તાન શું કેવું બાદ ખાવા ફરી ખબર નહીં કે ફાટ પિંજા મેં કઈ મળી જાય તરત.
ઓહો
શું કેવું
ઓહો પાણી પીવા
નહીં?
છે દાડા આયા? હા અજય ને છે દાડા આયા કરીને
હમ મળી જ નાખવી.
મરી નાખું વાત કરી.
એવું?
અરે જો આ ખેતરમાં ના આવ્યો ને તો આના પંજા તોડ નાખવા થાપા એવું ભમાવત ને એકદમ નું.
શું કેવું? અરે પબઈએ મોકલે એટલે પછી આ પર આપણે શું કેવું ને શું આ હાથ પીંડા બાત પીંડા મરાઈ ગયેલા ફરી ઓમ તા અમે ફેદો નાખો વાત કરી હું તો.
હા, એવું.
આ જતીન, આ વાત કર, વાત કર.
આવું.
સમજાઈ દે ને યાર, કોઈ બોલે ના કરે, માર ખાઈને તૂટી જાય અમારે હાથમાં.
એ જતીને
શું કીધું?
હા,
આવું મરાઈ ગયેલું કે
સમજાય દે ને.
સમજાય કે તમને?
એકલું હા હું હા હા હું અમદાવાદ લે.
તું આગળ રહેજે લે.
એ લક્ષના લે રાહુલભાઈ, લક્ષના લક્ષના.
હા, તું શું આગળ રહેજે લે, કઈનો બોલતો નહીં એટલે.
હું બોલાતા હું હાલ.
હા, કઈનો બોલતો નહીં એટલે. હા હા, કઈનો બોલતો નહીં, કઈનો કરી જાવ એટલે. હા
જપો લે, જપો લે, જપો, મારા ખેતરમાં ધોતિયા ના કરે લે, જપો લે, લે જપો લે, જપો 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 લે બધા, લે મારા ખેતરમાં ધોતિયા કરશો નહીં ભલા આદમી.
હા હા, કઈનો બોલતો, કઈનો બોલતો નહીં એટલે, કઈનો બોલતો નહીં એટલે,
તમને અલ્યા તમને પોણી આલવા મિલ્યા તા ભલા આદમી.
અલે પબઈ અલે પગ હું શું કરું? કઈનો બાબક બક બક કરે.
લે પણ મારી
કઈનો બોલ,
પાહો જો
ભૂલ થઈ ગઈ.
કઈનો કઈનો
અલ્યા
પાહો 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 કે
કઈનો બોલતો નહીં એટલે.
અલ્યા પણ મારી ભૂલ થઈ ગઈ બુડો, હું તમને
તો નહીં
આઈ ગયો કઈનો, કઈનો બોલતો નહીં એટલે,
હારું ભૂલી ગયો મિલ્યા ને તમને ના મિલો હું. અને આ આ લે અલ્યા ભાઈ રવા દે રાહુલભાઈ, બસ બસ, જપી દો જપી જપી દો રાહુલભાઈ, જપી દો જપી દો જપી દો.
કઈનો બોલતો નહીં એટલે. તાર
હા,
લે ભાઈ ભાઈ ધનજીભાઈ જપો જપો ધીરુભાઈ
ભાઈ ખબર હે ને તમને?
ધીરુભાઈ, હા હેડો.
ધીરુભાઈ આપણે હેડજો હેડજો આપણે હેડો.
કઈનો બોલતો નહીં એટલે, કઈનો બોલતો નહીં એટલે.
આ તો રહી લઈને આવે લ્યા. લે હમણાં તમને બોઠું છોડીશ ને હમણાં ધીરુભાઈ તમને આલીશ હમણાં.
જાય એટલે હમણાં
લે જપી દો લે લે બોઠું તમને નહીં આલવાનું જપો ધીરુભાઈ.
આજે ભૂપા ભોપો વઢવાલ ગયો
હવે અલ્યા ભલા આદમી, પણ મને ખબર નથી ને કે આ પાવડો લઈ લેજો હેડજો, આ તમારો પાવડો લઈ લે ને ભાઈ.
ખબર તમને ખબર નહીં યાર, હું માનો જ યાર.
હેડો તમે તમારા કોમે જો.
તમે તમા મને ખબર નથી ને પોણી ના પાવો જ નકર
હા અલ્યા ભાઈ વાત સાચી, પણ મારી ભૂલ થઈ ગઈ ને, મારું મતું માર્યું ગયું, ભૂલી ગયો ભલા આદમી, ને કે તમને મેલો તો જ નહીં હું.
તમને ના ખબર પડે તાર.
અલ્યા ભાઈ વાત સાચી, પણ હું ભૂલી ગયો.
એ હારું હું પાવડો હોય મૂકીને જો ને મેથી મારી નાખો તે મૈટી ની તો એક તો મૈટી હે ને હમણાં વધારે પાવું ત્યાં ત્યાં કરે પાવું જોઈએ તમે તા એવું યાર નકર મેથી મરી જાય.
અલ્યા ભલા આદમી ના લડાય, મરી જાય એવું છે, મરાય નહીં. અને લ્યો હવે સારું, હવે હવે હાથી જતા રહો તમે ખેતરમાં જો, હું એ તો સમજાય આવું હે નહીં હો. એ હારું હારું જો તમે, હું એને સમજાય આવું. હવે પેલાને સમજાવવા જાવું પછી.
આપણે ઘર વેણી.
તમે શું લે માથાકૂટ કરો યાર?
એટલે પણ કઈનો બોલતો નહીં એટલું કરી યાર, કઈના માથાકૂટ કર કર કરી.
હેડા આપણે શાકો એની
લે ભલા આદમી ચો આ ધોધિયા કરવાના આવતા હતા તમારે બુડો.
અલ્યા
મારી એટલે પણ મારી ભૂલ થઈ ગઈ, મારું મતું મારી ગયું, ને કઈ મેલો તો જ નહીં, પણ હું ભૂલી ગયો કે વાત સાચી એ ખરી વાત છે તમારી, પણ આપણે નતું બોલવાનું, એને પોણી લઈને એને જાતો કરવાનો હતો ભલા આદમી.
એટલે હું શાંતિથી ગાળ વેણતો હતો તે આઈને તાણી કરવા માંડ્યો આટલો. પણ હું તો નતો બોલતો, આ જતીનને વાત કરતો તો એમાં એરો ચડાઈને આવી ગયો તો.
એ તો હવે છે એવા ને ઉપાધિઓ છે બધી ભલા આદમી, એટલે હવે લડશો નહીં અને સુખ શાંતિ આપણે ગાર વેણવાનું કરજો.
ભાઈ
આપણે કાલ ભરાવાની છે, ભાવ સારો હે ને એટલે આપણે શાગો વેણવાનું કરો, કાલે આપણે ભરાવા તો કોઈ ભાવ સારો આવે.
હજુ વધુ ના તો ગાળ આ આ રેડો હવે મોકલતા નહીં ને કે માર્કેટ તૂટી જાય રહ્યો.
અને પછી તમારે મજૂરી નહીં આલવી પડે મારે ઓમાંથી.
ઓહો હો, હાલવી તો પડશે જ કા.
હા તાર પછી એટલે તમે વેણવાનું ચાલુ રાખો હો.
એ હારો હા,
અને હવે લડતા નહીં, પાણી પીવાનું લઈ દઉં ભાઈ,
ના ના રાખો તો લેતા આવશું અમે.
પીવાનું.
એ સારું લેતા આવતા હો. હવે હું જઉં ઘેર, લડતા નહીં હવે હો, એ તો નહીં આવે, મેં સમજાયો છે.
એ હા એ હા.
એ હારું ભાઈ હો.